નમસ્કાર મિત્રો, આજના સમયમાં ઘણા યુવક યુવતીઓ પોલીસ ભરતી માટે અપ્લાય કરે છે, પણ જ્યારે કોલ લેટર ડાઉનલોડ કરવાનો સમય આવે છે ત્યારે ઘણા લોકોને સમજ નથી પડતી કે વેબસાઇટ કઈ છે, લોગિન કેવી રીતે કરવું, કોલ લેટર ક્યાંથી ડાઉનલોડ કરવું. આજના આ વિડીયોમાં હું તમને પોલીસ કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવો તેની સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ સરળ ગુજરાતી ભાષામાં મોબાઈલ અને કમ્પ્યુટર બંને માટે બતાવવાનો છું. જો તમે પોલીસ ભરતી માટે અપ્લાય કર્યું છે અથવા તમારા કોઈ મિત્ર પરિવારના સભ્યોએ અપ્લાય કર્યું હોય તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો હવે તમારે સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ખોલી અને તેમાં ઓજસ વેબસાઇટ પર આવી જવાનું છે. હવે તમને પહેલી વેબસાઇટ જોવા મળશે જેમાં ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, એના પર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે એક નવું પેજ ખુલી જશે જેમાં તમને બાજુમાં કોલ લેટર અને પ્રેફરન્સ નામનું મેન્યુ જોવા મળશે. એના પર ક્લિક કરશો તો નીચે તમને બે ઓપ્શન જોવા મળશે, એક પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર અને બીજું second main exam call letter. હવે તમારે પહેલા ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે તો તમારે એક નવું પેજ ખુલી જશે જેમાં તમને જોબ સિલેક્ટ કરવાનું રહેશે. પીએસઆઈ અને લોકરક્ષક વર્ગ ત્રણની જે બે હજાર પચીસ છવ્વીસનું છે તે મેન્યુ પર ક્લિક કરી દેવાનું છે. હવે નીચે તમારો કન્ફર્મેશન નંબર લખી એના નીચે ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરશો એટલે નીચે કેપ્ચા ફિલ કરીને પ્રિન્ટ કોલ લેટર પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. હવે જે મિત્રોને પોતાનો કન્ફર્મેશન નંબર યાદ નથી તે લોકોએ નીચે સ્ક્રોલ કરશો તો નીચે એક મેનુમાં દેખાશે તમારો કન્ફર્મેશન નંબર જાણવા અહીં ક્લિક કરો, તેના પર ક્લિક કરી દેવાનું છે. હવે તે લોકોને એક નવું પેજ ખુલી જશે જેમાં તેમને એડવર્ટાઇઝમેન્ટ નંબર અને મોબાઈલ નંબર નાખી નીચે તમારી ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરી ગેટ કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે. હવે એમને પોતાનો કન્ફર્મેશન નંબર મળી જશે અહીંથી. અને જે લોકોનો મોબાઈલ નંબર ચાલુ નથી તે લોકોએ નીચે સ્ક્રોલ કરશો એટલે click here to search confirm number without O T P એના પર ક્લિક કરી દેવાનું રહેશે, એટલે એ લોકોને એક નવું પેજ ખુલી જશે જેમાં તેમને એડવર્ટાઇઝમેન્ટ નંબર જે સ્ક્રીન પર દેખાતો છે તે નાખી દેવાનો છે અને પોતાનું surname, first name, mobile number અને ડેટ ઓફ બર્થ નાખી ગેટ કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે, એટલે એ લોકોને પણ પોતાનો કન્ફર્મેશન નંબર મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળશું આગળના નવા વિડીયોમાં.